તમે જ્યારે વાતાવરણની આગાહી માટે એક ચહેરો જોતા હશો પરેશ ગોસ્વામીને, તે પરેશ ગોસ્વામીનો એક બીજો ચહેરો પણ છે અને તે પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે અને તેમણે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને એક મોટી વાત કહી છે. અવારનવાર માધ્યમોમાં એક ચહેરો હર હંમેશ તમે જોતા હશો પરેશ ગોસ્વામીનો, જે પોતે આગાહી રોજબરોજ કરતા હોય છે અને ખેડૂતો માટે પણ વાતાવરણ તેમજ પાકના વાવેતરને લઈને વાત કરતા હોય છે. પરંતુ આ પરેશ ગોસ્વામી છે તે પોતે આગાહીકારના સાથે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા એક નેતા પણ છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જે પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે તેને લઈને અને જૂનાગઢની મહાનગરપાલિકાની ચૂંટણી છે તેમાં તેમણે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા છે.
જોવા જઈએ તો છેલ્લા 3 દાયકાથી જુનાગઢ છે એ એક ડરના માહોલમાં જીવી રહ્યું છે. આમ જોવા જઈએ તો ઘણા સમયથી જુનાગઢની અનેક સમસ્યાઓ છે, જેની અંદર રોડ રસ્તાની સમસ્યા હોય, ગટરની વ્યવસ્થાની હોય, પાર્કિંગની કોઈ સમસ્યાની વાત હોય, રાજુભાઈ વાત કરી એમ ઢોર રખડતા ઢોરની સમસ્યા, અનેક પ્રકારની સમસ્યા છે. પણ દુઃખની વાત એ છે કે જે આ દેશની સાચી માલિક છે, આ દેશની જનતા, એ જનતા છે ને એ કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવતા ડરે છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી એવું લાગી રહ્યું છે કે શાસનની અંદર કોઈ સત્તા પક્ષ નહીં પણ કોઈ ગુંડાઓ બેઠા હોય ને એવો માહોલ બનાવેલો છે, એક ડરનો માહોલ છે. અને આ ડરના માહોલમાંથી આપણે બધાએ બહાર આવવું પડશે. કેમ કે છેલ્લા 78 વર્ષથી આઝાદ દેશ છે, તો આ દેશના તમામ લોકો આઝાદ હોય તો આ દેશના જે આવેલું જુનાગઢ છે, જુનાગઢના નાગરિકો કેમ નહીં? જુનાગઢના નાગરિકોને કોઈ પણ સત્તા પક્ષને સવાલ કરવો પણ જો મુશ્કેલ થતો હોય, એક ડરનો માહોલ હોય, તો આ ડરના માહોલમાંથી આપણે નીકળવાનું છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી દરેક જુનાગઢવાસીઓને અપીલ કરી રહ્યો છું કે ઘરે ઘરે ઘરેથી બહાર નીકળો અને ખાસ કરીને આમ આદમી પાર્ટી છે એક સારું પ્લેટફોર્મ અને જે આપણા જુનાગઢને જે એક દેશના ફલક ઉપર લઈ જઈ શકે. કેમ કે આપણી જુનાગઢની અંદર ઘણી બધી સંસ્કૃતિનો વારસો આપણી પાસે છે, આપણી પાસે પ્રકૃતિ છે, જળ જમીન અને જંગલ ઘણું બધું આપણી પાસે છે. અને આ જે આપણું જે વારસો છે એને દુનિયાના ફલક ઉપર લઈ જવા માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે. તો જુનાગઢની અંદરથી પણ દરેક યુવાનો, મહિલાઓ અને ભાઈઓ બહેનો દરેક આવે અને આમ આદમી પાર્ટીના માધ્યમથી ચૂંટણી પણ લડે અને ચૂંટણીમાં સપોર્ટ પણ કરે. જો આજે આપણે આ બહાર નહીં નીકળીએ અને જુનાગઢને નહીં બચાવીએ તો ફરી પાછો આવો આપણને મોકો નહીં મળે. એટલે ખાસ દરેક મિત્રોને હું જોડાવા માટે આહવાન કરું છું.
આમ પરેશ ગોસ્વામી હુંકાર કર્યો છે કે જૂનાગઢ મહાનગરપાલિકા છે ત્યાં હર હંમેશ ભારતીય જનતા પાર્ટીનું રાજ રહ્યું છે, પરંતુ આવનારા સમયમાં આમ આદમી પાર્ટી છે તે તેમના દમખમ સાથે ભારતીય જનતા પાર્ટી સાથે લડશે અને જીતવાનો પ્રયાસ પણ કરશે. આગાહીકાર પરેશ ગોસ્વામી પોતે આમ આદમી પાર્ટીના નેતા છે તે બહુ ઓછા લોકોને ખબર છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની માહિતી, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.